આ સાથે એક મોટા સમાચાર અત્યારે મળી રહ્યા છે. કોંગ્રેસના સ્નેહ મિલન કાર્યક્રમમાં ગેનીબેને પોલીસ પર ગંભીર આરોપ લગાવ્યા છે. પોલીસની મિલીભગતથી થરાદ MD ડ્રગ્સનું હબ બન્યું હોય તેવો આરોપ લગાવ્યો. મહત્વનું છે કે થરાદ જિલ્લાની પોલીસે હફતા લઈને છૂટ આપી હોય તેવો પણ આરોપ ગેનીબેને લગાવ્યો છે. થરાદમાં 1000 કરતા વધુ લોકો MD ડ્રગ્સનું વ્યસન કરે છે. પોલીસ તંત્ર માત્ર વ્યસન બંધ કરાવવાના શપથ લે તો પણ સારું છે તેવો કટાક્ષ પણ ગેનીબેને કર્યો છે. કહ્યું કે જો કાર્યવાહી નહીં થાય તો કાલે 2000 લોકો વ્યસન કરનારા થશે. ડ્રગ્સના વ્યસનને લઈને ગેનીબેને ભાજપ પર આકરા પ્રહાર કર્યા. ગેનીબેને કહ્યું કે ભાજપ દ્વારા માત્ર મોટી મોટી વાતો કરવામાં આવે છે. બનાસકાંઠાને મંત્રી, પ્રદેશ પ્રમુખ આપ્યાની માત્ર વાતો કરવામાં આવે છે, પરંતુ બનાસકાંઠાનું ઋણ હોય તો લોકોને વ્યસન મુક્તિ માટે મદદ કરો તેવું ગેનીબેન બોલ્યા.
સમિતિ હતી એ ટાઈમે જિલ્લા પોલીસ વડા અને બધાએ વ્યસન મુક્તિ માટેના શપથ લેવડાવ્યા. તો શપથ તો તમામ વિભાગોને લેવા કરતા પોલીસ તંત્રએ જે કામ કરવાનું હોય નથી થતું ને એના કારણે ક્રિમિનલ હોય, મદીઓ હોય, વ્યસનો એટલે MD. આજે તમે એમ માનો કે થરાદ એટલે રાજસ્થાનને આવીને અડેલો જિલ્લો છે, ત્યાં બેફામ રીતે દારૂ આવે અને એના કરતાં પણ આગળ આજે થરાદની અંદર એ સમગ્ર આ વિસ્તારનું MDનું હબ બન્યું છે. 1000થી પણ વધારે યુવાનો ત્યાં MDના વ્યસનના રવાડે ચડી ગયા છે. પરિવારોને બરબાદ કરવાનું કામ અહીંની પોલીસની મિલીભગતથી થઈ રહ્યું છે. તો પોલીસ પાસે પણ અપેક્ષા રાખીએ કે એવું ના માનો કે તમને હપ્તા મળે છે, પણ ઘરે કાલે તમારા દીકરાઓ પણ આ રવાડે ચડશે કે કેમ? અને કુદરતને અહીંયા દેર હોય અંધેર ના હોય. જ્યારે તમે બીજાનું સારું નથી ઈચ્છી રહ્યા તો કુદરત પણ તમારું કદાચ ક્યાંક ને ક્યાંક સારું નહીં ઈચ્છે. તો અપેક્ષા રાખીએ કે આ બધીઓને ડાબવાનું કામ પણ વહીવટી તંત્ર અને પોલીસ તંત્ર કરે.
તો ગેનીબેનના કટાક્ષ અને આ આરોપને લઈને અત્યારે ચર્ચાઓ તેજ થઈ છે. જો કે સંવાદદાતા યશપાલસિંહ વાઘેલા જોડાઈ ગયા છે વધુ માહિતી સાથે. યશપાલ, ગેનીબેને સૌથી સ્ફોટક આરોપ લગાવ્યો છે, ખુલાસો કર્યો છે કે MD ડ્રગ્સનું વ્યસન થાય છે વાવ થરાદમાં, બનાસકાંઠામાં. શું છે વિગતો?
જી માનસી, ચોક્કસથી કહી શકાય કે આજે કોંગ્રેસનો સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો હતો અને તેને લઈને ગેનીબેનનું ખાસ લોકો સમક્ષ નિવેદન એક સામે આવ્યું છે કે અંદર હજારો યુવાનો જે ડ્રગ્સના રવાડે ચડ્યા છે એનું માત્ર જવાબદાર એ પોલીસ છે. કંઈક ને કંઈક હપ્તાને લઈને પણ આક્ષેપ કરવામાં આવે છે અને સાથે સાથે આજે હજારો યુવાનો ડ્રગ્સને રવાડે ચડ્યા છે. કાલ જો આ બંદીને રોકવામાં નહીં આવે તો 2000થી વધુ યુવાનો પણ ડ્રગ્સના રવાડે ચડશે. સાથે સાથે કહી શકાય કે રાજસ્થાનની સરહદ જે છે એ અડીને આવેલું આ થરાદ છે અને અત્યારે વાવ થરાદ જિલ્લો એ અલગ થયો છે, ત્યારે કહી શકાય કે હજારો યુવાનો ડ્રગ્સના રવાડે ચડ્યા તેવું ગેનીબેનનું નિવેદન છે. સાથે સાથે ગંભીર આક્ષેપ અત્યારે પોલીસ ઉપર કર્યા છે કે જે અત્યારે ડ્રગ્સ જે વેચાઈ રહ્યું છે એ પોલીસના હાથ સમક્ષ અને કહી શકાય જે આંખે દેખાતું જ્યારે પોલીસ જ્યારે અત્યારે ડ્રગ્સ વેચાઈ રહી છે અને હપ્તા લઈ રહી છે તેને ખાસ અત્યારે ગેનીબેને નિવેદન કર્યું છે.
જી
એની સાથે સાથે કહી શકાય સંકલનની મિટિંગની અંદર પણ જ્યારે શપથ લેવડાવતા હોય લોકોને, પરંતુ એની જગ્યાએ પોલીસે શપથ લેવા જોઈએ કે વ્યસન જે છે લોકો વેચી રહ્યા છે, જે બુટલેગરો દારૂ વેચી રહ્યા છે, ડ્રગ્સ વેચી રહ્યા છે, એ બંધ કરે તેવા પોલીસે જાતે સંકલ્પ લેવો જોઈએ. જી.
જી યશપાલસિંહ, આભાર આપનો. એટલે ગેનીબેન દ્વારા આરોપ લગાવવામાં આવ્યો છે કે બનાસકાંઠા એ એમડી ડ્રગ્સનું હબ બની ગયું છે અને પોલીસ હફતા લઈને છૂટ આપી રહી છે, એટલે સીધા સવાલ પોલીસ પર લગાવ્યા છે. જો કે કેટલાક પોલીસ અધિકારીઓના કારણે સમગ્ર પોલીસ બેડા પર અહીં સવાલ ઉઠતા હોય તે પ્રકારની એક સ્થિતિ અહીં ઉદ્ભવી છે. હવે આ બાબતે કયા પ્રકારની કાર્યવાહી કરવામાં આવે છે, એ પોલીસ કર્મીઓ ઉપર શું તપાસ થાય છે કે કેમ એમડી ડ્રગ્સને લઈને, એ પણ સવાલ છે. મહત્વપૂર્ણ છે કે થરાદમાં 1000 કરતા વધુ લોકો એમડી ડ્રગ્સનું વ્યસન કરે છે તેવું ગેનીબેન બોલ્યા છે. તો એમડી ડ્રગ્સ આવે છે ક્યાંથી? એમડી ડ્રગ્સ કોણ સપ્લાય કરે છે, કોણ મંગાવી રહ્યું છે, કેવી રીતે આખું નેટવર્ક ચાલે છે, એ બધા સવાલો અત્યારે ઉઠી રહ્યા છે. અને ગેનીબેને એવો પણ આરોપ લગાવ્યો કે પોલીસ તંત્ર માત્ર વ્યસન બંધ કરાવવાના શપથ લે તો પણ ઘણું સારું થઈ જશે. જો કાર્યવાહી નહીં થાય તો કાલે, અત્યારે 1000 છે, કાલે 2000 લોકો એમડી ડ્રગ્સનું વ્યસન કરનારા થઈ જશે. અને ડ્રગ્સના વ્યસનને લઈને ગેનીબેને ભાજપ પર પણ પ્રહાર કર્યા છે. ભાજપ દ્વારા માત્ર મોટી મોટી વાતો કરવામાં આવે છે તેવું ગેનીબેન બોલ્યા. ગેનીબેને કહ્યું કે મંત્રી અને પ્રદેશ પ્રમુખ આપી દીધા છે બનાસકાંઠામાંથી, આ માત્ર વાતો છે, પરંતુ જો ખરેખર બનાસકાંઠાનું ઋણ હોય તો લોકોને વ્યસન મુક્તિ માટે મદદ કરો તેવું પણ ગેનીબેને કહ્યું છે. મહત્વપૂર્ણ છે કે સ્વરૂપજીભાઈ ઠાકોર અત્યારે મંત્રીમંડળમાં સામેલ થયા છે, સાથે જે ભાજપના પ્રદેશ પ્રમુખ જગદીશભાઈ વિશ્વકર્મા છે તેઓ પણ બનાસકાંઠાથી આવે છે. એટલે ગેનીબેને એવું કહી દીધું છે કે બનાસકાંઠાનું ઋણ હોય તો લોકોને વ્યસન મુક્તિ માટે મદદ કરો. હવે આ બાબતમાં શું કોઈ પગલાં લેવાય છે કે કેમ એના ઉપર નજર રહેશે.